આ માણસોની હેરાનગતિ કેટલી છે? ગઈઢા માણસ, નાના માણસો કે ઉપર ચડીને જાય કઈ? તમે કંઈક તો કંઈક જવો કંઈક. હવે તમે છે ને મત લેવા ના આવતા આ એરિયામાં ક્યાંય, આ જીઆઈડીસીમાં મત લેવા તમે ના આવતા. હું અમને હેરાન કરી નાખ્યા તમે.
પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનું રેલવે ફાટક બંધ કરી દીધા બાદ વૈકલ્પિક રસ્તો પણ વરસાદી પાણીના નિકાલના ખોદકામ માટે ખોદી નાખ્યો છે. તેથી આ વિસ્તારના હજારો લોકોને ફરજિયાતપણે 2 કિલોમીટરનો ફેરો ફરીને ઓવરબ્રિજ ઉપરથી પસાર થવું પડે છે. બીજી તરફ આ વિસ્તારના તમામ લોકોના ધંધા પણ ફાટક બંધ થયા બાદ પડી ભાંગ્યા છે અને વેપારીઓએ હિજરત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. પોરબંદર ટાઈમ્સની ટીમે આ વિસ્તારની મુલાકાત લઈ વેપારીઓની વ્યથા જાણી હતી. જુઓ આ ખાસ અહેવાલ. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં 30,000થી વધુ લોકો વસવાટ કરી રહ્યા છે. તેઓના પસાર થવાના મુખ્ય માર્ગ પર આવેલ ફાટક રેલવે વિભાગે બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવી આપ્યો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલના કોઈપણ આયોજન વગર બનાવાયેલ રસ્તો એક માસમાં જ ફરી વરસાદી પાણીના નિકાલ માટે તોડવો પડ્યો છે. આથી ફાટક પણ બંધ હોવાથી અને રસ્તો પણ બંધ હોવાથી સ્થાનિકોને દરરોજ ઓવરબ્રિજ પર 3 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. બીજી તરફ આશાપુરા ચોક તથા ફાટકની આજુબાજુના વિસ્તારના નાના મોટા ધંધા રોજગારવાળાઓને તથા દુકાનદારોને રોજગારમાં ખૂબ જ મોટી અસર થઈ છે. મોટાભાગના વેપારીઓના ધંધા ભાંગી પડ્યા છે. ફાટક બંધ થવાને કારણે તમામ વેપારીઓને વેપારમાં મોટો ફટકો પડ્યો છે અને આવું જ ચાલ્યું તો ઉદ્યોગનગરના વેપારીઓએ અહીંથી હિજરત કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, તેવું અહીંના વેપારીઓ રોષપૂર્વક જણાવી રહ્યા છે. બીજી તરફ સ્કૂલ કોલેજ જવાવાળા વિદ્યાર્થીઓને સાયકલ લઈને સ્કૂલ કોલેજ જવામાં ઓવરબ્રિજ પરથી જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે તથા ઓવરબ્રિજ પર મોટા વાહન ચાલકો જોખમકારક રીતે વાહન ચલાવતા હોવાથી અવારનવાર અકસ્માતના બનાવો બને છે તથા રસ્તો પણ ખૂબ જ ખરાબ હાલતમાં હોવાથી સાયકલ ચલાવીને જવું જોખમી છે. ઉદ્યોગમાં કામ કરતા નાના મજૂર વર્ગને પણ ઓવરબ્રિજ ચડવામાં મુશ્કેલી પડતી હોવાથી તેના રોજગાર પર પણ અસર થઈ છે. ફાટક બંધ હોવાથી અનેક સોસાયટીના અંદાજે 25થી 30 હજાર લોકોને કાયમી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આથી વહેલી તકે યોગ્ય નિર્ણય ન લેવાયો તો આ વિસ્તારના લોકો આંદોલનના મૂડમાં હોય તેવું જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હાલો, મારું નામ હરિભાઈ પાબારી.
અમે જીઆઈડીસી મીરાનગર 1માં રહી છીએ અને અમારી આ ફાટક બંધ કરી છે. હું કારણથી બંધ કરી છે અમને કંઈ ખબર નથી. અહીંયા 30-40 હજાર માણસો હેરાન થાય છે, બરાબર છે? હવે તમે ઓવરબ્રિજ બનાવ્યો તે અમારા હાટું ઓવરબ્રિજ બનાવ્યો, તમે મોટા સાધન હાટું બારોબાર હાઈવે નીકળે છે, અહીંયા ઓવરબ્રિજ કરવાની જરૂર છે. અને તમે અમારી પાસે ક્યાં સહી લીધી હતી કે અમારું બ્રિજ બંધ થયો એટલે ફાટક બંધ કરશું, બરાબર છે? તમે આ સરકારનું કંઈ નથી હાલતું, આમાં સરકાર નથી કરી શકતી કે આખી દુનિયામાં ઓવરબ્રિજ છે, અહીંયા એક જ ઓવરબ્રિજ છે કે તમે ફાટક બંધ કરી દીધા. આ માણસોની હેરાનગતિ કેટલી છે? ગઈઢા માણસ, નાના માણસો કે ઉપર ચડીને જાય કઈ? તમે કંઈક તો કંઈક જવો કંઈક. હવે તમે છે ને મત લેવા ના આવતા, આ એરિયામાં ક્યાંય આ જીઆઈડીસીમાં મત લેવા તમે ના આવતા. હું અમને હેરાન કરી નાખ્યા તમે. આ ફાટક ખોલાઈ નાખો, નકર અમે છે ને સોમવારે રેલ રોકો આંદોલન કરશું, સમજ્યા? તમે હવે છે ને બને કામ વહેલું કરો. અમે હેરાન કેટલા થઈએ, 30-40 માણસો ઉપર ચડીને જાય, બધાને શક્તિ હોય ઉપર ચડીને જવાની ફરીને ને પાછી ઉપર ચડીને જાય પણ રોંગ સાઈડમાં નીકળવું પડે છે. તમે આમાં એક્સિડન્ટ થાય, કોઈ મરી જાય તો કોની જવાબદારી છે? તમે જરાક ધ્યાન રાખો. આવી રીતે હું કામ ફાટક બંધ કરી છે? કઈ ફાટક કરવાની કઈ છે? આજે કેટલા વર્ષો ત્યાં ફાટક છે, આજકાલની ફાટક થોડી છે કે તમે અટાણે ફાટક બંધ કરી. તમે કોને પૂછીને ફાટક બંધ કરી? કેની પાસે તમે સહી લીધી હતી? તમે છે ને ફાટક ખોલાઈ નાખો વેલેરી, નકર અમે રેલ રોકો અંદર 10,000 મારા ભેગા કરશું, અમે રેલ રોકો આંદોલન કરશું, અમે રેલ નીકળવા નહીં દઈએ. હું એટલે તમે વહેલા વહેલા ઘટતું કરો, આ અમારી આ વિનંતી છે એટલી.
મારું નામ પ્રિયંક પ્રદીપભાઈ કોટેચા છે. આશાપુરા ચોકડી જીઆઈડીસી એ મારી દુકાન છે.
ફાટક બંધ થયા પછી અહીં વેપારી ધંધામાં કેટલો શું ફેરફાર થયો?
વેપારી ધંધામાં એટલે મારી પોતાની જ દુકાન છે. અત્યારે 60થી 70% ફેર છે, કેમ કે આ આટલા એરિયાના છે લોકો છે એ જ અહીંયા માલ લેવા આવે. એ નરસંગ ટેકરી હતું, પછી એરપોર્ટ સાઈડનો એરિયો હતો, પછી સાંઈબાબા મંદિરની પાછળનો એરિયો હતો, જલારામ કોલોની વાળો એરિયો હતો, એ બધા અહીંયા લેવા આવતા, એ બધા એકદમ બંધ થઈ ગયા છે આવવાના.
અત્યારે ઉદ્યોગનગરની શું પરિસ્થિતિ છે ફાટક બંધ થયા પછી?
60% ફેર પડે. ઉદ્યોગનગરની એ પરિસ્થિતિ છે કે સાંજે 8 વાગ્યા પછી અહીંયા કઈ માણસ જ નથી દેખાતું ને દિવસના પબ્લિકની અવર જવર હાવ ઓછી થઈ ગઈ. જો આમ ના આમ રહ્યું તો આ ઉદ્યોગનગરનો આખો એરિયો છે ને એ સાવ પડી ભાંગશે ને પાછળના એરિયા છે એની પ્રોપર્ટીની જે ભાવ હતા એ અત્યારે ઘણા ઘટી ગયા છે એમ. ટૂંકમાં આ સાઈડ કોઈ મકાન કે એ કઈ વસ્તુ દુકાન કે લેવા કોઈ આવતું જ નથી એમ, કે કોઈ રાજી નથી કે આ સાઈડ નથી લેવું, અમારે પ્રોબ્લેમ આ છે કે અહીંથી રસ્તો કે આવવા જવા મોટો પુલ જ ફરવો પડે, એ સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં.
આવી ને આવી સ્થિતિ રહી તો શું થશે ભવિષ્યમાં?
આવી નવી સ્થિતિ રહી તો આ એરિયો લગભગ ખાલી થઈ જશે. બધા 50%માં મકાન ને દુકાન બધું વેચીને અહીંથી નીકળી જવા માંગશે એમ. અત્યારે આ એરિયામાં 5-7 હજાર કે 10 હજારમાં જે લોકો ભાડે રહેતા એ લોકો તો પોતાના ભાડાના મકાન ખાલી કરીને નીકળી જ જવા માંગે છે એમ કે આપણે અહીંથી નીકળી જાવ. એક તો આ પાણી ભરાવાની પ્રોબ્લેમ, ઉપરથી આ રસ્તાની પ્રોબ્લેમ, બે વસ્તુ. આનું કોઈ પણ જાતનો બને એટલો જલ્દી નિવારણ લઈ આવવું જરૂરી છે.
મારું નામ ઓડેદરા નેભાભાઈ ગીગાભાઈ, પાન શાહનો મારો ધંધો છે અને ફાટક બંધ થવાના કારણે અમારો ધંધો અત્યારે 50% રહ્યો નથી. હવે અમારે અહીંથી શું કરવાનું? અમને વહેલી તકે જો ફાટકનો રસ્તો ચાલુ કરી દે તો અમારો રોજીરોટીનો નીકળે આમાંથી. બાકી તો હવે અમારે અહીંથી હિજરત કરવી પડે એવી પરિસ્થિતિ આવી.
ઉદ્યોગનો ફાટક બંધ હવે કેવી સ્થિતિ? ઉદ્યોગનો કેવો માહોલ છે ત્યાં ફાટક બંધ થયા પછી?
માહોલ તો તમે અહીં નજર સામે જોઈ શકો કે અહીંયા કોઈ માણસ દેખાય તમને? આ રસ્તો બંધ થવાના કારણે અત્યારે પરિસ્થિતિ એવી છે કે કોઈ માણસ અહીંથી આવવા રાજી નથી અત્યારે.
રાજુભાઈ મારું નામ છે. બાલાજી મોબાઈલ, આશાપુરા ચોક, જીઆઈડીસી મેઇન રોડ ઉપર દુકાન છે સાહેબ. જે તે વખતે ફાટક ખુલ્લું હતું ત્યારે રાજીવનગર એરિયો, નરસિંહ ટેકરી એરિયો, સુદામા ચોક એરિયો, પછી ધનલક્ષ્મી સોસાયટી હાઈવેવાળા, ત્યાંથી કોઈ જાત્રાળુ પેસેન્જર એ ટોટલી ગ્રાહક સાહેબ ફાટક ટપીને અમારે ત્યાં મોબાઈલ રિચાર્જ કે બીજું આ તે જે જરૂરિયાત કામ કરવા આવતા. અત્યારે જે તે વખતે ફાટક બંધ છે સાહેબ. પછી બીજો તમને એરિયો કરું, જે રોકડિયાની સામેનો એરિયો છે ને સાહેબ, એ બી અહીંયા ચા પાણી પીવા ન આવે. હવે એ સીધા રોકડિયાના ફાટક ઉપરથી ચડીને વયો જાય. અત્યારે અમારે સાહેબ 40થી 50%ના ધંધામાં સાહેબ ફેર પડી ગયો. તો આમ નામ સાહેબ રહે કાં અમારે એરિયો વધારવો પડશે, કાં અમારે પોરબંદર સાહેબ મૂકવું પડશે, કેમ કે અમારો ધંધો હાવ અત્યારે 50% તો હાવ સાહેબ ઠપ થઈ ગયો. તમે કેમેરો સાહેબ બહાર દેખાડો એટલે તમને ખબર પડે કે અત્યારે કેટલી બહાર પબ્લિક ઊભી છે અહીંયા. આમ નામ સાહેબ રહે તો શું કરું? તમે કયો એમ કરી હાલો ધંધા પાણી. 50-60% સાહેબ અમારી તો ગરાકીમાં ફેર પડી ગયો અત્યારે.
પેલા નામ
બાલાભાઈ હીરાભાઈ ખોડિયાતા.
બાલાભાઈજી, આ ફાટક બંધ થયું પછી તમારા રિક્ષાના ધંધામાં શું ફેર પડ્યો?
ધંધામાં બહુ જ ફેર છે. મારે પબ્લિક થતી નથી. 20 રૂપિયા કોઈ દેતું નથી. કોક દે 50%, બાકી 10 રૂપિયા આપે, અમુક 20 દે. અમારે ફરીને બ્રિજમાંથી જવું પડે ને એમાં પાછું રોકડીએ તો ટ્રાફિક ફૂલ થાય. વરડાવામાં હાથ કાઢીએ તો એ પૂરી થાય એવું ચાલુ હોય તો રાઉન્ડ વધી જાય બહુ જ.
કેટલા કિલોમીટર વધારે ફરવું પડે?
2 કિલોમીટર, 1.5 કિલોમીટર વધી જાય ઉપર જવાનું થાય.
એના લીધે ભાડામાં શું ફેર પડે?
ફાટક બંધ થયા પછી. હે, ભાડામાં ફેર જાજો પડી ગયો.
ભાડામાં કે ભાવમાં?
પહેલા ફાટક ખુલ્લું હતું, ધંધો સારો હતો, તો જાય ને માણસ જાતું નથી. સવારમાં બે ફેરા થાય, શેકડાની 10-10 રૂપિયા લઈ આવી નિશાળિયા પાસે લઈ, બાકી બીજા દે તો 20 લઈને તો 10 રૂપિયા. આ ફેર પડી પડતો આ ધંધામાં.
આવકમાં કઈ ફેર પડ્યો? કેટલો પડ્યો આવક ધંધામાં કઈ?
ધંધામાં હાવ બેકાર.
મારું નામ હાર્દિક પાબારી છે. હું અહીં આશાપુરા ચોકડી પાસે રહું છું. આજે જે આ ફાટક બંધ થયો એના કારણે જે સમસ્યા થાય છે, ધારો કે વેપારી છે, મારી દુકાન બંગડી બજારમાં દુકાન છે, તો રોજનું આવું જવું એમ સમજો ને કે રોજનું 4 કિલોમીટર પહેલાં થતું, હવે 7થી 8 કિલોમીટર થાય છે, કારણ કે આખું ફરીને આવવું પડે છે. બ્રિજ આખો ફરીને આવવું છે પડે છે, કાં રોંગ સાઈડમાં જવું પડે છે. જેથી કરીને વહેલાસર આનો રસ્તો થાય એવી અમારી માંગણી છે. ને આ જે રસ્તો અત્યારે બનાવે છે સાઈડમાં જે ભૂંગળા નાખીને, એ રસ્તો પણ આવતા વર્ષે પાછો જે વરસાદ થશે તો એ પાછા ભૂંગળા પાછા તોડવા જ પડશે. તો આનો બેસ્ટ ઉપાય એક જ છે કે જે ફાટક બંધ કર્યો છે, વહેલાસર ખોલી નાખે તો સારું, પ્રજા માટે ને બધા માટે.